જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક એક્ટિવા વેચવા માટે આવેલ છે, એ પણ બે હજાર વીસનું મોડલ, છઠ્ઠો મહિનો, એકદમ નવા જેવી એક્ટિવા છે. Honda Activa વેચી દેવાની છે. બીએસ સિક્સ વર્ઝનની એક્ટિવા વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Activa six G Activa વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ નવા જેવી ગાડી, વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે. સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ Honda Activa ખરીદવી હોય, મોડલ બે હજાર વીસનું મોડલ અને છઠ્ઠો મહિનો છે, એકદમ સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. નવા જેવી ગાડી છે. આ એક્ટિવામાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો તમારે એક્ટિવા ખરીદવી હોય, બીએસ સિક્સ વર્ઝન છે અને ગાડી આ એક્ટિવા ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર અને કિંમત તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Honda Activa ખરીદવી હોય, બે હજાર વીસનું મોડલ છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ધર્મેન્દ્રભાઈના નંબર મળશે. ધર્મેન્દ્રભાઈને એક્ટિવા વેચવાની છે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે અઠ્ઠાણું બે સત્તાવન પિસ્તાલીસ સાત બોતેર, તે એક્ટિવાના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર વીસનું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પચાસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ એક્ટિવાના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો આ એક્ટિવાના. તમારે એક્ટિવા ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. એક્ટિવા તમને પ્રોપર ધર્મેન્દ્રભાઈ પાસે જોવા મળશે, કપડવંજ જોવા મળશે, જિલ્લો ખેડા. તમને પ્રોપર કપડવંજમાં ધર્મેન્દ્રભાઈ પાસે આ એક્ટિવા જોવા મળશે. તમારે જો આ એક્ટિવા ખરીદવાની હોય ને તો તમે ધર્મેન્દ્રભાઈનો કોન્ટેક કરી ગાડીની એક્ટિવાની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને ધર્મેન્દ્રભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની આ એક્ટિવાની વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.